સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને હવે માત્ર બે દિવસ બાકી છે, ત્યારે મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ વચ્ચેનો જે આંતરકલહ છે તે ફરી એક વખત સામે આવ્યો છે. વાંકાનેર વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે એક જૂથ દ્વારા માત્ર બે જ ઉમેદવારોનો પ્રચાર કરવામાં આવે છે, માત્ર બે જ ઉમેદવારોની કાપલીઓ છે તે વિતરણ કરવામાં આવે છે તેવો આક્ષેપ અન્ય એક જૂથ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણી સાથે છે વાંકાનેરના પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ લલિતભાઈ મહેતાના સુપુત્ર તુષારભાઈ મહેતા. તુષારભાઈ, વાંકાનેરમાં જે છે કંઈક વિવાદ છે, માત્ર બે જ ઉમેદવારોનો પ્રચાર કરવામાં, શું હકીકત છે?
વાંકાનેર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. ચાર સીટ માટેની ચૂંટણી છે. આ ચાર સીટ માટેની ચૂંટણીમાં ચારેય ઉમેદવારોને મત આપવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે અપીલ કરી છે, એમાં વાંકાનેરના ભાજપના એક ચોક્કસ જૂથ દ્વારા માત્ર બે જ ઉમેદવારોને મત આપી અને બાકીના બે પોતાની તરફેણના ઉમેદવારો ન ગણી અને એમને જે રેસમાંથી બહાર રાખવાની કોશિશ કરવામાં આવી છે, આ એક વખોડવા પાત્ર કૃત્ય છે. અને વાંકાનેરની જાહેર જનતાને તેમજ વોર્ડ નંબર છ ના દરેક મતદારોને આથી હું જાહેર અપીલ કરું છું કે આવા ચોક્કસ જૂથના ગેરપ્રચારથી બિલકુલ દોરવાય નહીં અને ચારે ચાર ઉમેદવારોની પેનલને એક સાથે મત આપી અને વિજય બનાવે.
આપણી સાથે છે વોર્ડ નંબર છ ના ઉમેદવાર શનિભાઈ. શનિભાઈ, શું વિવાદ છે આ વાંકાનેરમાં જે કંઈક વિવાદ ચાલે છે, શું હકીકત છે?
વોર્ડ નંબર છ વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપેલ છે, જેમાં ચાર ઉમેદવારની પેનલ છે, ચાર ઉમેદવાર. અને તમે આમાં જોઈ શકો છો કે આમાં બે જ નામ છે, તો બાકીના બે નામ અમારા, મારું એટલે કે સની ભરતભાઈ સુરેલા તથા અંજનાબેન નિલેશભાઈ ગોસ્વામી, જેનું નામ આમાં ઉલ્લેખ જ નથી. માત્ર બે જ વ્યક્તિનો ઉલ્લેખ ઉલ્લેખ કરેલ છે. જેથી અમે મોવડી મંડળને જાણ કરેલ, તો અમે પાછી આ કાપલી દ્વારા રજૂ કરી છે કે મોવડી મંડળ આની આની તરફ ધ્યાન દોરે.
તો આ રીતે વાંકાનેરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને માત્ર બે દિવસ બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ વચ્ચેનો જે આંતરકલહ છે તે એક વખત સામે આવ્યો છે અને એક જૂથ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આક્ષેપો છે તે ગંભીર પ્રકારના આક્ષેપો છે કે અન્ય જૂથ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારોની સામે માત્ર બે જ ઉમેદવારોનો પ્રચાર કરવામાં આવે છે, બે બે જ ઉમેદવારોના નામની કાપલીઓ છે તે મતદારોમાં વિતરણ કરવામાં આવે છે. ત્યારે કહી શકાય કે વાંકાનેરમાં ભારતીય જનતા પાર્ટીનો જે બે જૂથ વચ્ચેનો વિવાદ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. કેતન ભટ્ટી, વાંકાનેર.
હું વાંકાનેર નગરપાલિકાના વોર્ડ નંબર છ નો મતદાર છું. અત્યારે અત્યારે જે ચૂંટણી ચાલી રહી છે એમાં વિચિત્ર વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ચાર માન્ય ઉમેદવારોમાંથી એક જૂથ દ્વારા માત્ર બે ઉમેદવારને મત માગી રહ્યા છે અને બે મત જો આ કેમેરા કેમેરા સમક્ષ રજૂ કરું, બે મત હાવેના એટલે કે આપના ઉમેદવારના, બે ભાજપના માગે છે. વિચિત્ર વાત એ છે કે ભાજપના એક ચોક્કસ જવાબદાર જૂથ બે મત સામેના માટે અને બે મત આના માટે માગે છે. આ કાંઈ કઈ રીતની વાત છે? મેં પણ પ્રદેશ અને મોવડી મંડળ, માનનીય વિજયભાઈ બધાને આ બાબતમાં મેં મેસેજ મોકલેલા છે અને હું આશા રાખું છું કે આ વિવાદ ટૂંક સમયમાં તાત્કાલિક અસરથી આનો નિકાલ થાય, નકર પ્રજામાં અને મતદારોમાં ખોટા સંદેશા થાય.